વધુ જીવ બચાવી શકાય તે અંગે વિસ્તૃત જાણકારી આપી હતી.
બનાસકાંઠા આપત્તિ નિયમન વિભાગ તેમજ નગરપાલિકા અને 108ની ટીમ દ્વારા આપદાની ટીમને ડિઝાસ્ટર મેનેજમેન્ટની તાલીમ આપવામાં આવી હતી. તેમજ કોઈ પણ ઘટના બને તો કયા સાધનનું કઈ રીતે ઉપયોગ કરી શકાય અને વધુમાં વધુ લોકોના જીવ બચાવી શકાય તે અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. તેમજ આગ હોનારત જેવી ઘટનામાં આગ ઉપર કેવી રીતે કાબૂ મેળવી શકાય તે અંગે પણ પ્રેક્ટિકલી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજરોજ જીએસડીએમએ દ્વારા જે આપદા મિત્રોને પ્રથમ તાલીમ આપેલી હતી, અત્યારે અધિક કલેક્ટર સાહેબશ્રીના અધ્યક્ષ સ્થાને જે આપદા મિત્રોને રિફ્રેશર તાલીમ આપવામાં આવેલી છે, તેમાં palanpur નગરપાલિકાના જે ફાયર ડિપાર્ટમેન્ટ ને જે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં જે તાલીમ આપવાના જે સાહેબો છે તે અમારા આપદા મિત્રો તાલીમ લેવા માટે અહીંયા ઉપસ્થિત થયેલા છે.
Gujarat State Disaster Management Authority તરફથી Gujarat State Fire Services Prevention ઓથોરિટીના જે છે કે ઉપક્રમે આજરોજ જિલ્લામાં વિવિધ પ્રકારની આપત્તિઓ દરમિયાન બચાવ કામગીરી કઈ રીતના કરવી અને એ કામગીરીઓમાં જે છે કે ઓછામાં ઓછી જે કે જાનમાલની ખુવારી થાય એ બાબતે જે કે એક સજ્જતા કેળવવા માટે આજરોજ એક તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં જિલ્લાના જે તમામ આપદા મિત્રોને જે છે અહીંયા હાજર રાખી અને આપત્તિ વ્યવસ્થાપન બાબતે વિવિધ પ્રકારની તાલીમ અને માર્ગદર્શન આપવામાં આવ્યું.
આજે માન્ય કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જે આપદા મિત્રો છે એમનો રિફ્રેશર એક દિવસે તાલીમનો પ્રોગ્રામ કલેક્ટર સાહેબની કચેરીએ રાખવામાં આવ્યો હતો. એમાં જે આપદા મિત્રોને આગ લાગવાના કારણો અને આગથી બનતી ઘટનાઓ વિશે જાણકારી આપી છે અને આગના સમયે જે ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કરવામાં આવે છે તે અગ્નિશામકો વિશે થોડી માહિતી આપવામાં આવી છે અને એમને થોડી ટ્રેનિંગ આપવામાં આવી છે કે કયા ફાયરમાં કયા કયા એલિમેન્ટ્સ યુઝ થતા હોય છે અને એ ફાયરને એક્સટિંગ કરવા માટે કયા ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કરવામાં આવે છે.
આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ, ડિઝાસ્ટર નાયબ મામલતદાર પીસી રાજપૂત, જિલ્લા પ્રોગ્રામ અધિકારી સંજયભાઈ ચૌહાણ, સ્ટેશન ફાયર ઓફિસર પ્રદીપભાઈ બારોટ સહિત પોલીસ સ્ટાફના માણસો ઉપસ્થિત રહ્યા હતા.